જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ gulkandની recipe. તો ઇન્સ્ટન્ટ gulkand બનાવવા માટે પહેલાં તો આપણે કેવા ગુલાબની પસંદગી કરવી તે આ વિડીયોમાં જોશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં તો અહીંયા આપણે દેશી ગુલાબ આવે ને, જેમાંથી એકદમ સરસ એવી ખુશ્બુ આવતી હોય છે, સુગંધ આવતી હોય છે, એવા ગુલાબની આપણે પસંદગી કરવાની. જે વિલાયતી ગુલાબ આવે ને એ થોડાક લાલ આવતા હોય છે અને એની પાંખડીઓ બહુ મોટી મોટી આવતી હોય છે અને એમાં સુગંધ બિલકુલ ના આવતી હોય, તો એવા ગુલાબની આપણે અહીંયા પસંદગી નથી કરવાની. તો ગુલાબ જો આવા સરસ ફ્રેશ હોય ને, બિલકુલ પાંખડીઓ ખરાબ ન હોય ને, એવા ગુલાબ આપણે પસંદ કરવાના. તો હવે આપણે જો ઘરે લાવી અને જો આ રીતની કોઈ ખરાબ પાંખડી હોય ને એ આપણે હટાવી દેવાની અને જે દાંડીનો ભાગ છે ને એને પણ આપણે કાઢી લેવાનો. અને અંદર જે માંજર આવે છે, જે ઝીણા ઝીણા હોય ને કૂચા જેવા, એ માંજરને પણ આપણે કાઢી લેવાના. તો એ માંજર જો આ પાંખડી આરે ચોટેલા હોય ને તો આપણે આ પાંખડીને છે ને 3થી 4 વખત સ્વચ્છ પાણીથી ધોઈ લેવાની છે, જેથી કરીને એમાં જે કંઈ કચરું હોય ને ચોટેલું એ બધું પાણીમાં નીચે રહી જશે. તો જુઓ, તમે જોઈ શકો છો ને કે આપણે બધી ખરાબ પાંખડી કાઢી નાખી છે, તો પાંખડીઓનો પણ કેટલો સરસ દેખાવ આવી રહ્યો છે ને. તો મિત્રો, ગુલાબ છે ને એ આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે. તો એમાંથી આપણે અનેકવિધ સામગ્રી બનાવી અને ઘરે જો પ્રભુ બિરાજતા હોય ને તો એને પણ આપણે અરોગાવી શકાય છે. આને પહેલાં મેં ગુલાબ કલાકંદનો video મૂકેલો છે, એની લિંક હું તમને આ વિડીયોમાં આપી દઈશ. બહુ સુંદર એવી સામગ્રી બની છે, તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો જુઓ, હવે આ પાંખડીઓને મેં 3થી 4 વખત ધોઈ લીધી છે અને આ રીતે કોઈ કોટનનું કપડું હોય ને એમાં આપણે સૂકવી દેવાની છે. ઘરમાં જ આપણે સૂકવવાની છે, તડકે નથી સૂકવવાની. તો ઘરે આપણે ધીમો પંખો ચાલુ રાખી, જો ફૂલ પંખે સૂકવશું ને તો આ પાંખડીઓ બધી વેરવિખેર થઈને આખા ઘરમાં ફેલાઈ જશે. એટલે આ ખાસ યાદ રાખજો, એકદમ સ્લો પંખો ચાલુ રાખી અને આપણે પાંખડીને કોરી કરી લેવાની. તો થોડી વારમાં જ પાંખડી કોરી થઈ જશે, પાણીનો ભાગ છે ને બિલકુલ સુકાઈ જશે. તો હવે આપણે પાંખડી કોરી થઈ ગઈ છે, તો આ રીતે હું ચોપરમાં એને ચોપ કરી લઈશ. જુઓ, અહીંયા મિક્સર આપણે બિલકુલ નથી ચલાવવાનું. જો તમે મિક્સરમાં ગ્રાઇન્ડ કરશો ને તો પાંખડીઓ છે ને એકદમ પીસાઈને લોંદા જેવી થઈ જશે. આપણે એવું ટેક્સચર નથી જોતું, આપણે જો અહીંયા દરદરું અધકચરી પાંખડી હોય ને એવું જોઈએ છે. તો આવું ટેક્સચર હોય ને તો gulkand બહુ સરસ એવું બને છે. અને હવે હું આ તમને બીજી રીત પણ બતાવું કે આપણે હાથમાં ગુલાબની પાંખડીઓ લઈ અને અહીંયા મેં 1 ચમચી મિશ્રીનો પાવડર કર્યો છે. એકદમ ફાઇન પાવડર નથી, થોડો દરદરો છે. તો એને આપણે પાંદડીમાં લઈ અને બંને હાથની હથેળીથી બરાબર આવી રીતે જો મસળશો ને એટલે જે ગુલાબમાં પોતાનું નેચરલ પાણી છે ને એ રિલીઝ થશે, પરિણામે મિશ્રીમાંથી પણ પાણી રિલીઝ થશે.
આપણે જે ઘરનું પાણી હોય ને એ આમાં નથી કરવાનું, નહીંતર આપણું gulkand છે ને એ લાંબો સમય સારું નહીં રહે. એટલા માટે તો આપણે પાંખડીઓને પણ સારી રીતે સૂકવવાની. તો તમને જે રીત પસંદ હોય ને એ રીતે આપણે આ પાંખડીઓને અધકચરી કરી લેવાની. ખાંડીને કરો તો પણ ચાલે, પણ મિક્સરમાં બિલકુલ નહીં કરતા. તો જો આ રીતે મેં 500 ગ્રામ ગુલાબ લીધેલા હતા. તો 500 ગ્રામ ગુલાબ મેં લીધા છે ને, તો એની સામે અહીંયા હું 750 ગ્રામ જેટલો મિશ્રીનો પાવડર કરીશ. જો અહીંયા તમે ખાંડ લેતા હોય ને તો ખાંડ પણ એટલી જ કરવાની. તો પહેલાં તો આપણે આ કડાઈ નીચે હોય ને ત્યારે જ બરાબર મિશ્રણને મિક્સ કરી લેવાનું છે અને પછી જ આપણે કૂક થવા માટે મૂકી દઈશું. તો જો જે લોકો શહેરમાં રહેતા હોય એને એઓને મોટાભાગના લોકોને ઘરમાં બિલકુલ તડકો આવતો જ હોતો નથી, તો એ લોકો તડકે છાંયે gulkand કઈ રીતે બનાવે? તો જો આ રીતે Instant gulkand બનાવી અને આખા વર્ષ માટે રાખી શકે છે. તો આ gulkand છે ને એ આપણા હેલ્થ માટે બહુ સારું છે. જેઓને આંતરની ગરમી હોય, શરીરમાં ગરમી જ રહેતી હોય અને ફૂલ કબજિયાત હોય ને એઓને માટે તો આ રામબાણ ઇલાજ છે. કેમકે આ ગુલાબ gulkand છે ને એ સેહત માટે બહુ જ ઠંડુ છે આપણા શરીર માટે. તો રોજ એક ચમચી નરણા કોઠે લેવાથી તમારી બધી આ સમસ્યા હલ થઈ જશે. તો જુઓ અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને સતત ચલાવશું ને તો મિશ્રીનું પણ પાણી છૂટશે ને એટલે મિશ્રણ આપણું થોડું ઢીલું થઈ જશે. જુઓ અહીંયા તમે જુઓ છો ને, તો હવે અહીંયા આપણે ચાસણી કરવાની નથી, એ માત્ર આપણે ચીપચીપી ચાસણી જ કરવાની છે. જેવી આપણે જલેબીમાં ને આપણે કરતા હોઈએ ને રસવાળી ગુંદી કરતા હોઈએ, એમાં આપણે જેવી ચાસણી ચીપચીપી લઈએ ને એવી અહીંયા આપણે કરવાની છે. તો જુઓ હું તમને બતાવું છું અહીંયા કે તાર બનતો નથી, પણ જે નેચરલ પાણી હોય ને ગુલાબનું એ પણ અહીંયા સુકાઈ ગયું છે. તો જો આ સ્ટેજ ઉપર આપણે હવે કડાઈને નીચે ઉતારી દઈશું અને જો વધારે ગરમ હોય એવું લાગે ને તો તમારે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું, જેથી ચાસણી વધારે આવે નહીં. તો હવે અહીંયા હું નીચે ઉતાર્યા પછી 3થી 4 નંગ એલચીનો પાવડર કરીશ. જો તમારે ન કરવો હોય તો એને સ્કીપ પણ કરી શકો છો, કેમ કે ગુલાબની પોતાની ફ્લેવર જ એટલી સરસ હોય છે ને એની સોડમ જ બહુ સરસ હોય છે, એટલા માટે એલચી ન કરો ને તો પણ ચાલે. તો હવે અહીંયા આપણે આ gulkandને ઠરવા માટે રાખી દેવાનું અને ઠરે ને પછી જ આપણે એને એક કાચની બરણીમાં સ્ટોર કરીશું. તો બરણીને પણ આપણે પહેલાં તો સ્વચ્છ પાણીથી ધોઈ લેવાની અને કોરા કપડાથી બરાબર લૂછી લેવાની, પછી જ એમાં ભરવાનું. જો થોડો પણ પાણીનો ભેજ હશે ને તો પણ તમારું gulkand છે ને એમાં ફૂગી ચડી જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો જો તૈયાર થઈ ગયું છે ને આપણું gulkand.
તો ઘરે ખૂબ ઓછા ખર્ચે અને એકદમ ચોખ્ખું એવું જો gulkand જો આવું ઘરે જ બનતું હોય તો આપણે બજારનું મોંઘું શા માટે લાવવું જોઈએ મિત્રો? તો જો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો. ઓકે, તો જો આ મારો video તમને પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપણે આ gulkand ભરીએ ને ત્યારે જો આ રીતનો રસ દેખાવો હોવો જોઈએ. જો છે ને એકદમ રસીલું આપણું gulkand બનીને તૈયાર થઈ ગયું છે. તો ફરી મળીશું એક નવી recipe સાથે. ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. Thanks for watching this video.